આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. રાજ્ય સહિત સમગ્ર દેશમાં નાના મોટા ધાર્મિક સ્થળોએ આજથી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે ચૌદમીથી બાવીસમી જાન્યુઆરી સુધી સ્વચ્છતા અભિયાન હાથ ધરવા સૌને આહવાન કર્યું છે. તેને ધ્યાનમાં રાખીને રાજ્યના તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને પવિત્ર બનાવવા જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગર નજીક ધોળેશ્વર મહાદેવ મંદિરમાં સામૂહિક સ્વચ્છતા સફાઈ અભિયાનમાં સહભાગી થયા હતા. ચારસોથી વધુ તમામ યાત્રાધામોના પરિસર, ધાર્મિક સ્થળોના મુખ્ય પ્રવેશ માર્ગો તથા ભક્તોની અવરજવર થતી આજુબાજુની જગ્યાની સ્વચ્છતા વ્યવસ્થિત રીતે જળવાય તેવી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશમાં કચરાનો યોગ્ય જગ્યાએ સુવ્યવસ્થિત નિકાલ થાય તે રીતે કચરાપેટી તથા અન્ય વસ્તુઓનું વ્યવસ્થાપન તેમજ કોઈપણ સ્થાન ઉપર કચરો બિલકુલ ન દેખાય તેની ખાસ કાળજી લેવાશે. આ સમગ્ર અભિયાનમાં પદાધિકારીઓ, સહકારી સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો, વિદ્યાર્થીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓને સહયોગ લેવામાં આવશે અને સમાજના તમામ વર્ગોને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થવા અનુરોધ કરાયો છે. ગુજરાતના પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદના પ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં વિશેષ પૂજા આરતી કર્યા હતા. તેમણે આ પ્રસંગે ગજરાજોનું પણ પૂજન કર્યું હતું. શ્રી શાહે મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા સાથે પણ મુલાકાત કરી હતી. ઉત્તરાયણના પર્વ નિમિત્તે કેન્દ્રીય મંત્રીએ બપોરે અમદાવાદના વેજલપુર વિધાનસભા વિસ્તારમાં જીવરાજ પાર્ક ખાતે પતંગ મહોત્સવમાં હાજરી આપી હતી. સાંજે તેઓ ગાંધીનગર ઉત્તર વિધાનસભાના વાવોલ ખાતેના મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓ સાબરમતી વિધાનસભા મત વિસ્તારના ચાંદલોડિયા ખાતેના પતંગ મહોત્સવમાં હાજરી આપશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આવતીકાલે બનાસકાંઠાના દિયોદરમાં આવેલ બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે વિશાળ જનમેદની સંબોધશે અને બનાસ ડેરી અને સહકાર સંસ્થાઓના પાયલોટ પ્રોજેક્ટ તથા વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ અને શુભારંભ કરાવશે. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો અને ખેડૂતોના સર્વાંગી સુખાકારીમાં વધારો કરવાના હેતુ સાથે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં વિવિધ વિકાસના પ્રકલ્પો હાથ ધરવામાં આવેલા છે, જ્યાં કેન્દ્રીય મંત્રી અમિત શાહના હસ્તે ભીલડી ખાતે નિર્માણ પામનાર Banas bovine and breed research centre સહિત બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવશે. સમગ્ર રાજ્યમાં આજે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વની આસ્થા અને હર્ષોલ્લાસના વાતાવરણમાં ઉજવણી થઈ રહી છે. સૂર્યદેવ જ્યારે કર્ક રાશિમાંથી મકર રાશિમાં સંક્રમણ કરે ત્યારે મકર સંક્રાંતિનું પર્વ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય દક્ષિણમાંથી ઉત્તર તરફ ગતિ કરે છે, આથી આ તહેવાર ઉત્તરાયણ કહેવાય છે. સૂર્ય નમસ્કાર અને સૂર્યપૂજા સાથે સંકળાયેલું આ પર્વ છે. બે હજાર ચોવીસના પ્રારંભે રાજ્યમાં મોઢેરા સહિત અન્ય સ્થળે સૂર્ય નમસ્કારના કાર્યક્રમ યોજાયા હતા.
સમગ્ર રાજ્યમાં આજે ઉત્તરાયણના પર્વમાં પતંગ રસિયાઓ ધાબા ઉપર પતંગ ચગાવીને મજા માણી રહ્યા છે. હવામાન વિભાગે આજે સારો પવન ફૂંકાવાની આગાહી કરતા પતંગ રસિયાઓ મોજમાં આવી ગયા છે. પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. દરમિયાન તલના લાડુ, ચીક્કી, શેરડી, બોર, ઊંધિયું, જલેબીની દુકાનો પર ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને અમદાવાદના રાયપુર, કાલુપુર, દિલ્હી દરવાજા સહિતના મોટાભાગના બજારોમાં પતંગ રસિયાઓ મોડી રાત સુધી પતંગો ખરીદી રહ્યા હતા. તો યુવાનો ઉત્તરાયણના તહેવારને માણવા આતુર જોવા મળી રહ્યા છે. આ વર્ષે અવનવી અને રંગબેરંગી પતંગ આકર્ષણનું કેન્દ્ર બની છે. ઉપરાંત મનુષ્ય અને પક્ષી બંને માટે ઘાતક એવી ચાઇનીઝ દોરી તેમજ તુક્કલના લીધે બનતી આગની ઘટનાઓ બાબતે પોલીસે તકેદારી રાખવા જણાવ્યું છે. અમરેલી ખાતે મત્સ્ય, પશુપાલન તથા ડેરી વિભાગના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ પત્રકાર પરિષદ સંબોધી. જિલ્લામાં યોજાનાર સાંસદ ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા વિશે વિગતો આપતા તેમણે કહ્યું કે અમરેલી જિલ્લાના રમતવીરો માટે વિવિધ રમતોમાં અલગ અલગ વયજૂથ માટે તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાએ સાંસદ ખેલ સ્પર્ધા યોજાશે. જિલ્લા કક્ષાના વિજેતા ખેલાડીઓને મંત્રી તથા મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવશે. રાજ્યભરમાં દસમી થી વીસમી જાન્યુઆરી દરમિયાન રાજ્યવ્યાપી કરુણા અભિયાન ચાલી રહ્યું છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી પક્ષીઓને ઘાયલ થતા બચાવવા અને ઘાયલ પક્ષીઓની સારવાર માટે રાજ્યભરમાં નવસોથી વધુ પક્ષી નિદાન કેન્દ્રો અને સાતસો પચાસથી વધુ વેટરનિટી તબીબો તેમજ સાત હજાર સાતસોથી વધુ રાજ્યના સેવાભાવી સ્વયંસેવકો કરુણા અભિયાનમાં સહભાગી થશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો.